હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના સાત ને આજે હવે વિડીયોની શરૂઆત કરી છે. તો ચાલો મીસુને મૂકવા જાવી છે અને રસ્તામાં આવતા આવતા થોડુંક શાકભાજી લેવાનું છે તો એ લેતા આવીએ. ગરોળી આવી ગઈ છે, કેમ કાઢવી? હજી હું આવી ને ત્યાં તો ગરોળી આમ ગઈ.
મને
જોઈએ.
મમ્મી બીક લાગે. હું કરતી હશે મમ્મી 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 મને આયા પેલી નીચે.
ગઈ તો અહીંયા જ છે, મને ખબર છે.
અહીંયા અહીંયા હવારે અહીંયા હતી, અહીંયા આવી ગઈ. ખુલ્લું હતું ને બધું એકલે.
ફ્રીજ નીચે ગઈ.
હમ ફ્રીજ નીચે ગઈ છે. આવી જા બહાર, ભલે તો બહુ બીક લાગે. હું તો અંદર નહીં આવી શકું બાપા.
ગરમી ચડી ગઈ, ગરોળી ઘરમાં ઘૂસી ગઈ છે. આમ જો ફ્રીજ હટાવ્યું,
આટલી ગરમી હતી.
કોઠાર હટાવ્યું. હું કોઈના બાપથી ન બી, પણ ગરોળીથી બહુ બીક લાગે મને. હવે બેડ નીચે વહી ગઈ છે, હવે એમાં હું કેમ મારે કાઢ્યા વગર? હે ભગવાન. આ જો બધું ફ્રીજ હટાવ્યું, ઓલી કોઠી હટાવી, આ બધું ક્યારનું ખંખેડવું.
નીચે કેમ જ ગઈ?
અને હવે અહીંથી આમ ગઈ ને આ બેડ પાછળ વહી ગઈ. ગરમી ચડી ગઈ એટલી, હા હા હા, ધબકારા વધી ગયા.
મને ગરમી ચડી ગઈ.
હાય,
રે ટપકારો ગરોળી બેડમાં,
આ બારી પેલા એને બારી ખોલ નાખું, કદાચ બારી એક વહી જાય તો. ઊભી રહે, પછી કરું.
ટમકારો રે ટપકારો, બેડની નીચે વહી ગઈ ગરોળી.
આ બારીઓને એવું ખુલ્લું રાખો ને એટલે વહી આવે, બારી ખોલાય જ નહીં. આજ બારી ખોલી રાખી હતી સવાર મેં કચરો આવ્યો ને ત્યાં જ એની લીંડી આવી હતી, મને ખબર હતી ગરોળી આવી લાગે છે. મેં કીધું
ટમકારો એ ગરોળી ઘૂસી ગઈ.
ઓય માં, અને હટાવો કેમ માનું?
એ ટમકારો રે ટમકારો,
આમાં નો ઘૂસી જાય. ઊભી રે, આમ રે.
અહીંયા મૂકી દે. ટમકારો. અને દીદી એની ફ્રેન્ડની ઘરે ગઈ છે, એના વગર તો કામ થાય નહીં.
એવું લાગ્યું મને.
ગરોડી રે ગરોડી કમકારી રે એક બેડની નીચે.
હવે માનો આ ભૂંગરામાં વહી ગઈ છે.
હા,
હવે આમાં આ તું આવ્યો, આમાં મારે દાટો દેવો, પાણી નાખું ને તો વહી જાય. ઊભી રહો, પાણી નાખવું પડશે,
નાઈખ
પણ આમાં દાટો દેવો પડે, ક્યાંક પાછી આવે તો. ઊભી રહો.
કામ નજીમય થાય.
હાય, ધબકારા વધી ગયા મારા. હે ભગવાન, ગરોડી કોઈ દી ન આવવા દેતા હો ભગવાન, પ્લીઝ. બધા એમ કે ગરોડી લક્ષ્મી હોય, પણ બીક લાગે યાર. તમે મમ્મી હોય ને, ધોરાજી વાળા મમ્મી હોય ને, એ મારી નાખે. હું મારવા ન દઉં, હું છે ને એ મારી નાખે ને એટલે એને ગરોડી ન બતાવું. હું પેલા ન્યા હતા ને તો રેપ જેપ થઈ ગઈ ગરમીથી માનું. ઓકે, શાકભાજી લઈને હજી તો આવી ને, અને પાતરા ને ટમેટા લઈ આવી સાથે, મીશુને મૂકતી આવી. હું ને માનું ત્યાંથી હાલીને આવ્યા. અહીં બહુ દૂર નથી, એની ફ્રેન્ડ નજીક જ છે, પણ મેં તો રિટર્નમાં પાછું આવવામાં તારે એકલું ના આવવામાં છે ને તો તું એક્ટિવા લેવજો, હું ને માનું ચાલતા વયા જાય. તો આવતા આવતા પાતરા લઈ આવી અને પાતરાનો શોર્ટ વિડીયો શૂટ કરવો હતો. તો આવીને છે ને હજી તો અહીંથી હોલમાંથી આવી ને કિચનમાં ગઈ ને ત્યાં તો ગરોડી દેખી. ઓ બાપા રે, ગરોડી કાઢતા એક કલાક થઈ. જો મીસુ આવી ગઈ, એક કલાક થઈ. મીસુને મૂકીને આવીને મચ્છર આવી ગયું છે એક. ખોલ તો ખરા દીદી એવી. મીસુને મૂકીને આવીને ત્યારની ગરોડી કાઢતી હતી, આખી રોકી ગઈ હું. અને એવું છે કંઈક તો પાત્રાને સંકેલીને મૂકી દીધા. હવે જોવું કંઈક બીજું ઇઝી હોય ને એવું કંઈક બનાવી નાખું. તો જો ગઈ અહીં પાત્રા લઈ આવી ને સંકેલીને મૂકી દીધા, ફ્રીજમાં મૂકું. ટમેટા ધોવા છે મારે. એની ફ્રેન્ડની ઘર મજા આવી, બહુ મજા આવી. અહીંયા જ રેત નજીક આમાં ને મીસુ
અરે આપણે તો પછી ગયા ને અત્યારે લાંબુ હતા વચમાં.
આપણે ફરી ફરીને ગયા ને અમે હાલીને આવ્યા, હાવ નજીક થયું.
ઈ તો કહું, વચલી ગલીમાં છે ને, અહીંથી પેલી ગલી આવે એટલે ત્યાંથી.
હા હા, ઓલું તળાવ પૂરું થાય એટલે ગલીમાં વળી જવાનું.
હા હા, પેલો ચક્કર આવે ને ત્યાંથી રાઈટ લેવાનો, પછી લેફ્ટ લેવાનો.
હા, એટલે નજીક થાય.
એ સાવ નજીક.
સારું હાલો, કંઈક જમવાનું ઈઝી બનાવી નાખીએ હવે.
હા, ઈઝ બનાવી નાખ, ખીચડી બનાવી નાખ, હાલશે.
ખાલી ખીચડી. વાગ્યા છે સાડા દસ અને અમે ખીચડી બનાવી હતી. ખીચડી ખાઈ ખાઈ અને પછી બેસવા ગયા હતા ક્યાં પાયલ બેનને એનું અહીંયા અહીંયા નજીક જ રહે છે. આજ શનિવાર હોય ને એટલે ત્યાં બધે બેસીએ અમે, હે ને. ત્યાં જ્યારે બેઠા હોય ને ત્યારે વિડીયો ભૂલાઈ જ જઈશ લેવાનો. ક્યારેક બતાવીશ, બધા બેઠા હોય અમે. એ પેલા એ બાજુના એપાર્ટમેન્ટમાં રહેતા એટલે બધે જાણીતા, અત્યારે બીજા બાજુના એપાર્ટમેન્ટમાં રહે છે એટલે બધાય મસ્ત જાણીતા જ છે બધા, એટલે ગ્રુપ મસ્ત છે, મજા આવે બેસવાની. તો આવતા આવતા માનુબેન કે ગુલ્ફી ખાવી છે. જો ગુડ નાઇટ બધાને.